જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના.
નાખી આવજે તું ટાઈમ જવાનું થાય ને
મિત્રો, સત્યના રસ્તે ચાલજો, સત્કર્મ કરજો અને સાથે સાથે પ્રભુનું ભજન કરજો. મિત્રો, આ પૃથ્વી કર્મ પ્રધાન છે. જેવું આપણે કર્મ કરીએ છીએ તે જ પ્રમાણે ફળ મળતું હોય છે. કારણ કે આ પૃથ્વીમાંથી ભગવાન જેવા હોય કર્મફળ ભોગવ્યું છે. જેવી રીતે ભગવાન રામે વાલીને માર્યો હતો અને ભગવાને કીધું હતું કે આવતા યુગમાં તું મને મારજે, એટલે એને પણ બદલો આપ્યો હતો. એની ઉપરથી મિત્રો સાખી પણ છે. કાળ કોઈને મેલે નહીં, પછી ભલે હોય ભગવાન, ભીલે બાણ માર્યું જ્યારે કૃષ્ણ હતા બળવાન. કાળ કોઈને મેલે નહીં, પછી ભલે હોય ભગવાન, ભીલે બાણ માર્યું જ્યારે કૃષ્ણ હતા બળવાન. તો મિત્રો, કાળ એટલે સમય, આ કોઈને છોડતો નથી. જેવું કર્મ કરશું તેવો બદલો અવશ્ય આપણે ભોગવવો પડશે. કારણ કે જ્યારે ભીલ દ્વારા ભગવાન કૃષ્ણને બાણ લાગ્યું ત્યારે પણ ભગવાન બળવાના જ હતા, સુદર્શન ચક્ર પણ હતું, છતાં પણ કર્મનો બદલો ભગવાન કૃષ્ણએ આપ્યો અને જે ભીલ હતો એ વાલી હતો. તો મિત્રો, કર્મફળ બધાને ભોગવવું જ પડે છે. મિત્રો, એક વ્યક્તિ હતો અને બીજા ગામથી પોતાના ગામ જવા માટે નીકળ્યો અને જંગલનો માર્ગ આવ્યો. જંગલના માર્ગમાં ભૂલો પડી ગયો. જંગલના માર્ગે ભૂલો પડી ગયો, થોડો જંગલમાં અંદર પ્રવેશ કરી ગયો તો એક સિંહ એની સામે આવી ગયો. એ સિંહને, એ સાવજને જોઈને આ ભાઈ જીવ બચાવવા માટે આમ તેમ ભાગવા લાગ્યા. એટલા બધા ગભરાઈ ગયા હતા, ભાગતા ભાગતા એક કૂવામાં પડી ગયા.
હવે કૂવાની દિવાલની નીચે દસ ફૂટ ઊંડાઈ ઉપર દિવાલમાં એક પીપળાનું વૃક્ષ ઉગી નીકળેલું. એ પીપળાના વૃક્ષની ડાળી આ ભાઈના હાથમાં પકડાઈ ગઈ અને ડાળી પકડીને લટકી ગયા. ઉપર સિંહ આવી ગયો. સિંહ ત્રાડું પાડવા લાગ્યો. પેલો ભાઈ ધ્રુજવા લાગ્યો કે મારો કાળ આવી ગયો, મારો સમય હવે પૂરો થઈ ગયો. હવે સિંહે જોયું તો દસ ફૂટની નીચે એક પીપળાના વૃક્ષને ડાળ પકડીને એ ભાઈ લટકી ગયા. તો સિંહ પણ ઉપર બેઠો, કાંઈ વાંધો નહીં, જ્યારે તમે બહાર નીકળશો ત્યારે ખાઈશ. તો પેલા ભાઈ એટલા બધા ગભરાઈ ગયા કે પ્રતિ સેકન્ડ ઉપર જોયા રાખે. મનમાં એક જ વિચાર ફરવા લાગ્યો કે મારું મૃત્યુ આવી ગયું, મારો કાળ આવી ગયો. આમને આમ પાંચ મિનિટ નીકળી ગઈ. પાંચ મિનિટ પછી ભાઈને બીજો વિચાર આવ્યો કે જે કૂવાની અંદર હું પડી ગયો છું અને પીપળાની ડાળી પકડીને હું લટકી રહ્યો છું, તો જરા જોઈ લો આ કૂવો કેટલો ઊંડો છે. ભગવાન સૂર્યનારાયણ બરાબર મધ્યમાં આવ્યા હતા. કૂવો સ્પષ્ટ ચોખ્ખો દેખાતો હતો. કૂવા તરફ નીચે તરફ નજર કરી તો કૂવામાં બિલકુલ પાણી નહીં. અને બીજો પચાસ ફૂટ ઊંડો કૂવો, અને કૂવાની અંદર એક અજગર મોઢું ફાડીને બેઠો કે આ ભાઈ પડે એટલે આપણે ખાઈ જવાનું. હવે એ ભાઈ ને શરીરે પસીનો છૂટી ગયો કે નીચે પણ મોત છે અને ઉપર પણ મોત છે. બે જ વિચારો ફરવા લાગ્યા. પેલા એક વિચાર ફરતો હતો કે ઉપર સિંહ આવી ગયું, મારું મોત આવી ગયું, કાળ આવી ગયું, હવે નીચે અજગર છે. તો બીજો વિચારો આવવા લાગ્યા. આમને આમ પાંચ મિનિટ બીજી નીકળી ગઈ, દસ મિનિટ થઈ ગઈ. દસ મિનિટ પછી ભાઈને ત્રીજો વિચાર આવ્યો કે જે પીપળાની ડાળીને પકડીને હું લટકી રહ્યો છું તે પીપળાની ડાળી કેટલી મજબૂત છે તેને જરા જોઈ લઉં. એ પીપળાની ડાળી તરફ નજર કરી તો પીપળાની ડાળીને બે ઉંદર કાપે, એક કાળો ઉંદર, એક સફેદ ઉંદર. આ બે ઉંદર મળીને એ ડાળીને કાપતા હતા. પેલા ભાઈ તો ધ્રુજી ગયા, શરીરે પસીનો છૂટવા લાગ્યો. ઓહો, કે જે ડાળીને પકડીને હું લટકી રહ્યો છું એને પણ બે ઉંદર કાપી રહ્યા છે. જો ડાળી છોડી દઉં તો નીચે જતો રહું, નીચે અજગર ગળી જાય, અને જો જેમ તેમ કરીને ઉપર ચડવું તો સિંહ મારી નાખે.
ઉપરે મોત છે, નીચે મોત છે, જે ડાળીને પકડીને લટકી રહ્યો છું એને બે ઉંદર કાપી રહ્યા છે. પરંતુ જ્યાં સુધી આ બંને ઉંદરો, સફેદ અને કાળો, એ જ્યાં સુધી બંને મળીને ડાળી સંપૂર્ણપણે ન કપાય ત્યાં સુધી મારું જીવન સલામત છે. આમને આમે ભાઈ ખૂબ જ ગભરાઈ ગયા. ત્યારે મિત્રો એને પોતાના સદગુરુના વચનો યાદ આવ્યા કે મજધારમાં અટકાય જ્યારે તારી નાવડી, મજધારમાં અટકાય જ્યારે તારી નાવડી, ત્યારે સુકાન તેને સોંપજે, એ કરુણા સાગર જરૂર તને તારશે. બસ ભક્તિ ભજનમાં લાગી ગયો. નીચે અજગર પણ ભૂલી ગયો, ઉપર સાવજ પણ ભૂલી ગયો, અને બે ઉંદર જે ડાળી કાપતો હતો એને પણ ભૂલી ગયો અને પ્રભુ ભક્તિમાં લીન થઈ ગયો. તો બરાબર મિત્રો, આ જ રીતે જે જંગલ છે એ આ સંસાર રૂપી જંગલ છે. આ સંસાર રૂપી જંગલમાં આ અજ્ઞાન જીવાત્મા ભૂલો પડી ગયો છે મોહ માયામાં. જે ઉપર સાવજ છે તે મિત્રો કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, આ બધું એક પ્રકારનો સાવજ જ છે મિત્રો. પ્રતિક્ષણ આપણને મારી રહ્યા છે. નીચે અજગર છે તે જીવનનો અંતિમ દિવસ છે. એક દિવસ તો આપણું મૃત્યુ નિશ્ચિત છે, મૃત્યુ તો અનિવાર્ય છે, એને કોઈ ટાળી શકે નહીં. તો મિત્રો હવે જે કાળો અને સફેદ ઉંદર છે, સફેદ ઉંદર છે એ દિવસ છે, કાળો ઉંદર છે એ રાત છે. આજે અત્યારે રાત છે, કાળો ઉંદર આપણું આ ડાળી કાપવાનું શરૂ કર્યું. સફેદ ઉંદર દિવસ બાર કલાક કાપીને વયો ગયો, બાર કલાક હવે રાત કાપશે. એમ રાત દિવસ મળીને આપણી જીવનરૂપી આ ડાળીને સતત કાપી રહ્યા છે. જ્યારે સંપૂર્ણપણે જીવનરૂપી ડાળી કપાઈ જશે એટલે અજગરના મુખમાં, કાળના મુખમાં આપણે પડી જ ગયેલા છે અને મૃત્યુ નક્કી છે મિત્રો. તો મિત્રો મૃત્યુ તો છે જ, એ તો ફાઇનલ છે, એને કોઈ ટાળી શકે એવું છે નહીં. ક્યારે આવે એ કોઈ સમય લઈને નથી આવતું. હરેક વસ્તુનો સમય હોય છે મિત્રો. જેમ ટ્રેનમાં આપણે ક્યાંય જવું હોય તો સ્ટેશનની અંદર લખેલું હોય છે કે આટલી મિનિટે ને આટલા વાગે આ ટ્રેન આવશે, બરાબર? તો એનો સમય નક્કી હોય છે. અને એરપોર્ટ ઉપર આપણે જઈએ છીએ ત્યાં પ્લેનનો પણ સમય નક્કી હોય છે કે આટલા વાગે અમુક ફ્લાઇટ આવશે અને આટલા વાગે ઉપડશે, એનો પણ સમય નક્કી હોય છે. અને મિત્રો આજે કોઈ પણ ઇલેક્શનમાં હોય એને પણ એવી શંકા થતી હોય છે કે હું ઇલેક્શનમાં જીતીશ કે નહીં જીતીશ, બરાબર? હવે જે લખેલું છે ટ્રેનનો, એનો પણ સમય, હું સમયસર પહોંચીશ કે નહીં પહોંચું ઘરે, દરેક વસ્તુ પ્રત્યે મિત્રો શંકા થતી હોય છે. પરંતુ મારું મૃત્યુ છે કે નથી આના વિશે કોઈ શંકા ખરી? નિશ્ચિત મૃત્યુ, શંકાને કોઈ સ્થાન જ નથી. તો પછી મિત્રો ભક્તિ ભજન કરવાના છે. પરંતુ આપણે આપણો જે આત્મા છે એની ઉપર પાંચ પ્રકારના આવરણો ચડી ગયા, એને હટાવવા પડે છે. જેવી રીતે એક શિષ્યએ પોતાના ગુરુને કીધું કે મારે ભગવાનના દર્શન કરવા છે, તો દર્શન કરાવો. એટલે ગુરુએ કીધું દર્શન કરાવું પણ એક શરત. તો કે બોલો. કે હું જે વજન તને આપું વજન લઈને તારે ચડવું પડે. હવે એક મંદિર હતું સો પગથિયાનું, અને એ સો પગથિયા વાળું મંદિર હતું, ઉપર ભગવાનની મૂર્તિ હતી, ભગવાનના દર્શન થાય એવું હતું. એટલે એના ગુરુએ શું કીધું કે આ મંદિર ઉપર ભગવાન છે, ચાલો જઈએ. તો કે ચાલો. હવે દસ દસ કિલોના પાંચ પથરા પેલા ભાઈની ઉપર મૂકી દીધા બાંધીને પોટલા. એટલે સો પગથિયાનું મંદિર હતું, વીસ પગથિયા ચડ્યા, ગુરુ અને શિષ્ય હતા. શિષ્ય બોલ્યો, ગુરુદેવ બહુ વજન થાય લાગે. તો કે બેટા એમ કરે એક પથ્થર ફેંકી દે. એક પથ્થર ફેંકી દીધો. વળી વીસ પગથિયા પાર કર્યા, ફરી કીધું કે ગુરુદેવ હજી વજન લાગે. તો કે બેટા બીજો પથ્થર ફેંકી દે. ફરી વીસ પગથિયા પાર કર્યા, ફરી શિષ્ય બોલ્યો, ગુરુદેવ હજી વજન લાગે. બેટા ત્રીજો પથ્થર ફેંકી દે. ફરી વીસ પગથિયા પાર કર્યા કે ગુરુદેવ હજી વજન લાગે. બેટા ચોથો પથ્થર પણ ફેંકી દે. ફરી ઓગણીસ પગથિયા પાર કર્યા, તો ફરી શિષ્ય બોલ્યો કે ગુરુદેવ બહુ વજન લાગે. તો કે પાંચમો પથ્થર ફેંકી દે. પાંચમો પથ્થર ફેંકો અને સોમું પગથિયું પાર કર્યું, સીધા ભગવાનના દર્શન થઈ ગયા સામે જ મંદિરમાં. તો એ જ રીતના મિત્રો કામ, ક્રોધ, લોભ, મદ ને મોહ, આ પાંચ પથ્થરનો ભાર લઈને આપણે રખડીએ છીએ. આ પાંચ પથ્થર ફેંકી દઈએ એટલે હળવા થઈ જાય, આત્મ દર્શન તુરંત થઈ જાય. પણ આપણે આ પાંચ પથ્થરનો ભાર મૂકતા જ નથી, કામ, ક્રોધ, લોભ, મદ અને મોહનો. આ પાંચ આ જે પથરા છે ભાર રૂપી, એ આપણા મન ક્ષેત્રમાંથી, આપણા ચિત્તમાંથી નીકળી જાય તો ચિત્તરૂપી સુરતા શબ્દ સાથે એનું મિલન થાય તો જ મિત્રો આ સંભવ છે, બાકી તો અસંભવ છે મિત્રો. કારણ કે શબ્દને પરમાત્મા પણ કીધો છે. કયો શબ્દ? ઓમકાર શબ્દ.
અને સુરતા એટલે ચિત્ત. એ ચિત્તરૂપી સુરતા ઓમકાર શબ્દને પકડી લે ત્યારે મિત્રો એ પરમાત્મા સ્વરૂપ બની જાય. પછી સર્વત્ર એક જ ઓમકારનો શબ્દ ધ્વનિ એને સંભળાય છે અને સ્વયં પોતે ઓમકાર સ્વરૂપ બની જાય છે. અને ઓમકાર જે છે મિત્રો એ અનંત પ્રકાશમાંથી પ્રગટ થયો છે. અનંત પ્રકાશ સ્વરૂપે પરમાત્મા હતા જ્યારે કોઈ વસ્તુ નહોતી. માર્કંડ ઋષિના ભજનમાં આવે છે ને કે ન હતા સૂરજ, ન હતા ચાંદા, ન હતા નવલખ તારા, પાણી પૃથ્વી આકાશ, જે દિવસે નિરંજન હતા નિરાકાર, એમાંથી દર્શણી એક શક્તિ, શક્તિએ કીધો સમાગમને ત્રણ પુરુષ પ્રગટ કીધા. એવો ઉમિયાને વાદ્યો રે ઉમેદ, તેથી નિરંજને વચન દીધા. તો મિત્રો આ રીતનું છે, જ્યારે કોઈ વસ્તુ હતી નહીં ત્યારે એક જ પરમપિતા પરમાત્મા પ્રકાશ સ્વરૂપે હતા. એમાંથી ઓમકાર શબ્દ પ્રગટ થયો અને ઓમકાર શબ્દ દ્વારા આ આખી દુનિયાની રચના કરવામાં આવી છે. ઓમકારમાંથી પ્રગટ થયો સોમકાર. એ સોહમ દ્વારા આખી દુનિયાની રચના થઈ. સોહમ છે આત્મા છે, ઓમ છે પરમાત્મા છે, જેને આપણે નિજનામ કહીએ છીએ. નિજ એટલે સ્વયં આત્મા, તો નામ શું? એ આત્માનું નામ છે સોહમ. સોહમ શબ્દ દ્વારા તમે આત્મા સુધી ભોગો છો. પછી આત્માની ચિત્તરૂપી સુરતા દ્વારા ઓમકાર રૂપી પરમાત્માને પકડો છો અને પછી ઓમકાર શબ્દમાંથી પરમપિતા પરમાત્મા જે અનંત પ્રકાશ પ્રકાશ છે ત્યાં આપણે પહોંચી જાય છે. આને કહેવાય છે પૂર્ણ મુક્તિ. જ્યાં સુધી મિત્રો મુક્તિ મોક્ષને આપણે પ્રાપ્ત ન કરીએ ત્યાં સુધી જીવન મરણનું ચક્કર ચાલુ રહે છે. તો મિત્રો નક્કી કરી લ્યો, હું દેહ નથી, હું શરીર નથી, હું મન નથી, હું બુદ્ધિ નથી, હું એક આત્માની ચિત્તરૂપી સુરતા છું અને સુરતા દ્વારા મેં સંકલ્પ વિકલ્પ કરતું મન પ્રગટ કર્યું અને સંકલ્પ વિકલ્પના જરીએ મેં મારી આખી દુનિયા બનાવી દીધી. તો મિત્રો સંકલ્પ રહિત બનવાનો છે. મન જ્યારે અમન બને, શાંત બને, એટલે ચિત્તરૂપી સુરતા શુદ્ધ બને, ચિત્તરૂપી સુરતા શુદ્ધ બને અને આત્મ તરફ ઉઠે તો આપણે મિત્રો આત્માને પ્રાપ્ત કરીને પછી પરમાત્મા તરફની યાત્રાની શરૂઆત કરીએ. આના માટે મિત્રો સંતો ભજન બતાવે છે શ્વાસો શ્વાસની ક્રિયાની અંદર. જે શ્વાસને આપણે અંદર ખેંચીએ છીએ એમાં સો એવો શબ્દ પ્રગટ થાય છે. જે શ્વાસને બહાર કાઢીએ છીએ તેમાં હમ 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 આવો શબ્દ પ્રગટ થાય છે. સો એ પરમાત્મા છે, હમ એ આત્મા છે. સો હમ સો હમ. એટલા માટે મિત્રો સોહમ શબ્દનું મિત્રો, એટલું બધું મહત્વ છે કે મુક્તિ સુધી પહોંચાડી દે છે. અને શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર ઓલરેડી હાલી જ રહ્યો છે અને આપણે કોઈ જપવાની પણ જરૂર નથી. શ્વાસની ક્રિયા ઉપર માત્ર ધ્યાન ધરવાનું. માતા ગંગા સતી કહે છે, વીજળીના ચમકારે મોતીડા પૂરો. વીજળી ના ચમકારે મોતીડા પૂરો પાનબાઈ, અચાનક અંધારા થાશે. વીજળીનો ચમકારો એટલે સૂક્ષ્મણા નાડી. મિત્રો, ડાબી નાડી આપણી ઈંગળા છે, જમણી નાડી પિંગળા છે અને વચ્ચે સૂક્ષ્મણા નાડી છે. ઈંગળા પિંગળા ને સૂક્ષ્મણાનું મિલન સ્થાન જે આપણે ચાંદલો કરીએ છીએ એને ત્રિવેણી સંગમ કહેવામાં આવે છે. ગંગા, જમના અને સરસ્વતી. ગંગા જમના દેખાય છે, સરસ્વતી ગુપ્ત નાડી છે. એમ આપણી સૂક્ષ્મણા જે નાડી છે એ ગુપ્ત છે. તો આ વીજળીના ચમકારે સૂક્ષ્મણા નાડી જ્યારે ચાલતી હોય છે ત્યારે ભજન કરવાનું માતાએ કીધું છે કે વીજળીના ચમકારે મોતીડા પોરો પાનબાઈ, અચાનક અંધારા થશે. કયા મોતીડા? સોહમ શબ્દ રૂપી મોતીડા. શ્વાસોશ્વાસની ક્રિયામાં અને સુરતાની દોરીથી એને પોરવો, ધ્યાનની દોરીથી એને પોરવો આ મોતીડા, નહીંતર અચાનક અંધારા થાય. આ દેહમાંથી આત્મા વયો ગયો એટલે અચાનક અંધારો થઈ જશે. જેમ સુષુમ્ના નાડી અચાનક બંધ થઈ જાય છે, જેમ આકાશમાં વીજળી ચમકતી હોય છે, વીજળીના ચમકારે આકાશમાં વીજળી ચમકતી હોય છે અને અચાનક બંધ થતી હોય છે, તો એ સુષુમ્નાનું દ્વાર ખુલે ત્યારે મિત્રો ભક્તિ ભજન કરવાનું કીધું. સુષુમ્નાનું દ્વાર ચાલુ જ હોય છે મધ્યાહન કાળે. ચાર વાગ્યા પછી તમે ગમે ત્યારે ઉઠી પાંચ વાગ્યા સુધીની અંદર કે સાડા પાંચની અંદર તમે શ્વાસોશ્વાસની ક્રિયામાં ભજન કરશો તો મિત્રો એટલી પરમ શાંતિ પ્રાપ્ત થશે કે જ્યાં ક્યાંય આ સંસાર સુખમાં એ શાંતિ નથી. એકવીસ હજાર છસો ને કાળ ખાશે. વીજળીના ચમકારે મોતીડા પોરો પાનબાઈ, અચાનક અંધારા થશે, એકવીસ હજાર છસો કાળ ખાશે. મિત્રો, ચાર સેકન્ડ એક શ્વાસ આપણો બહાર આવે છે, ચાર સેકન્ડે અંદર જાય છે, તો એક મિનિટના પંદર પ્રાણવાયુ આપણા થાય. એક મિનિટના પંદર થાય તો સાઠ મિનિટની કલાક થઈ, તો પંદરે ગુણ્યા સાઠ, એક કલાકના નવસો પ્રાણવાયુ આપણા થાય. એક કલાકના નવસો પ્રાણવાયુ થતા હોય તો બાર કલાક દિવસની, બાર કલાક રાતની, ચોવીસ કલાક, ચોવીસે ગુણ્યા નવસો, એકવીસ હજાર ને છસો આપણા શ્વાસા થાય. આ એકવીસ હજાર છસો ને એ પાનબાઈ કાળ ખાશે. કાળ એટલે સમય, ફાલતુ બકવાસ.
તો મિત્રો, શ્વાસે શ્વાસે પ્રભુનું ભજન કરો, ભક્તિ કરવાનું કહે છે માતા ગંગા સતી. પણ એ થાય ક્યારે? જ્યારે આપણી ચિત્તરૂપી સુરતા નિર્મળ બને. એક પણ મેલ અચિત્તરૂપી સુરતામાં ન હોય તો આ ભક્તિ ભજન લાગે. એ જગ્યાએ માતા પાનબાઈ કહે છે કે નિર્મળ ચિત્ત કરીને આવો મેદાનમાં પાનબાઈ, અને જાણી લ્યો આ જીવ કેરી જાત. સજાતી અને વિજાતીની જુક્તિ બતાવું, પાડી દો બીબે બીજી ભાત. નિર્મળ ચિત્ત કરીને આવો, સજાતી અને વિજાતીની જુક્તિ બતાવો અને જાણી લ્યો આ જીવ કેરી જાત. તો જીવની જાત શું છે? જીવની જાત મિત્રો એ જ સુરતા છે, એ જ સંકલ્પ વિકલ્પ છે. બાકી જાત તો જગતમાં બે જ છે, નર અને નારી. ઓનલી ફોર માનવ બધાય. જાતિ જગતમાં બે, નર ને નારી. સજાતિ, સજાતિ એ જ મિત્રો આપણે આત્મા છીએ અને વિજાતિ એટલે પરમાત્મા છે. તો મિત્રો આને જાણવા માટે સાચા સમર્થ ગુરુ જ્યારે મળે, શીલવંત સાધુ મળે. શીલવંત એટલે શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ અને મત્સરને જેને છને કંટ્રોલ કર્યા હોય. સટ રીપુ, સટ રીપુ, સટ રીપુ, સટ એટલે છ, રીપુ એટલે દુશ્મન. આને કંટ્રોલ કરીએ ને તો જ મિત્રો આપણે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકીએ છીએ. આ મનુષ્ય જન્મ એળે ના કાઢશો, બને તેટલી ભક્તિ કરજો. જે કાંઈ આપણને કાલાવાલા આવડે તે કરવાનું છે. અને કાંઈ ન ફાવે ને મિત્રો તો માત્ર રોજે રોજ કીડિયારું પૂરું તો બહુ થઈ ગયું. આપણે હાથીને જ ના જમાડી શકીએ, પણ એક પાંચ રૂપિયાના લોટથી એમાં ગોળ મેળવી મેળવી થોડુંક તેલ મેળવી ચૂરણ કરી અને કીડિયારું પૂરો મિત્રો લાખો જીવ એમાં ખાય. કારણ કે કીડીમાં આત્મા સરખો છે, હાથીમાં આત્મા સરખો જ છે. તો આ પુણ્ય કર્મથી મિત્રો સત્કર્મ આપણું બંધાતું હોય છે અને એ પુણ્ય કર્મનો જ્યારે ઉદય થાય ત્યારે સાચા સંત આપણા જીવનમાં આવે, સાચા સંત જીવનમાં આવે ત્યારે મુક્તિનો માર્ગ બતાવે છે અને પછી આપણે મોક્ષ તરફ આગળ વધીએ છીએ અને આપણું જીવન મિત્રો સાર્થક બને. બાકી તો શું મિત્રો, ઊંઘાર અને મૈથુનમાં આપણા જન્મ ખોઈ નાખીએ. તો આ મનુષ્ય દેહ મળ્યો છે મિત્રો ભક્તિ કરવા માટે મળ્યો. તો ભક્તિ અને ભજન આ બે જ વસ્તુ સાચી છે. ભક્તિ ભજન હરિ નામ હે દૂજા દુઃખ અપાર. ભક્તિ ભજન હરિનું નામ જ છે, બાકી બધું દુઃખ જ છે. કોઈને શાંતિ જ નથી. હાય હોરીમાં જ બધા ભટકે છે. હું ઘણીવાર એક ભૂતની વાત કરું છું કે એક ગુરુ પાસે એક ખેડૂત પાસે જાય છે એટલે ગુરુદેવે કીધું કેમ બેટા આવતો નથી હમણાં તો? અરે કે ગુરુદેવ મારે કેટલું કામ, કેટલું ખેતર, જમીન, વાડીઓ, નવરો જ થતો નથી. હું નવરો થાવ તો તમારી પાસે આવું સત્સંગ સાંભળું. ગુરુદેવ કંઈક એવી વસ્તુ આપો ને કે જેથી કરીને મારું કામ થઈ જાય, હું નવરો થાવ તમારી પાસે સત્સંગ સાંભળવા આવું. એટલે ગુરુજીએ કીધું ભાઈ એવું તો શું કાંઈ છે નહીં, પણ આ બાજુના હોકરામાં એક ભૂત રહે છે, એ ભૂતને તું લઈ જા. અરે ગુરુદેવ તો તો મારું કામ બની જાય કે. હવે ભૂત તો સંતોના તો ગુલામ હોય છે, એટલે અવાજ માર્યો ભૂતભાઈ. એટલે ભૂતભાઈ તો હાજર થયા, બોલો મહાત્માજી શું છે? કે આ મારો શિષ્ય છે, આ ખેડૂતભાઈ, તારે એને ભેગું જવાનું છે, બધું કામ તારે કરી દેવાનું. એટલે ખેડૂતભાઈ નવરા પડે, મારી પાસે આવીને સત્સંગ સાંભળે. એટલે ભૂત કે ભાઈ જાવ ખરો, પણ એક મારી શરત છે. તો કે શું શરત? કે એક મિનિટ વાર પણ નવરું પડવું એટલે હું તમને ખાઈ જાઉં. ખેડૂતભાઈ બોલો આ શરત મંજૂર છે? કે નવરું પડો એટલે તું મને ખાઈ જતો? કે હા આ શરત મંજૂર હોય તો આવવા તૈયાર છો. એટલે ખેડૂતભાઈએ વિચાર કર્યો કે આને હું નવરું પડવા દઈશ તો મને ખાઈ જાય, કોઈ વાંધો નહીં, કે હાલ તારી શરત મને મંજૂર છે. તો ગુરુદેવની રજા લઈ ભૂતને ખેડૂતભાઈ તો ગયા ઘરે, ઘર આવી ગયું. એટલે શરત પ્રમાણે ખેડૂતભાઈ ને રજા કરી ભૂતે કે હાલો ખેડૂતભાઈ કામ બતાવો, નહીંતર ખાઈ જાઓ. એટલે ખેડૂતે કીધું ભાઈ આપણી એક વીસ વીઘા જમીન છે, એને ખેડી નાખી અને ખાટલો ઢાળીને ખેડૂતભાઈ હુતા કે આને એક બે દિવસ નીકળી જાય. હુતા ને ખાટલો ઢાળીને હુતા ને આંખું ન વિચેતા ભૂત પાછું આવ્યું કે હાલો ખેડૂતભાઈ કામ બતાવો, નકર ખાઈ જાવ. તો કે વીસ વીઘાનું કામ કરી નાખ્યું, આ તો થઈ ગયું કે. તો કે હવે આપણી બીજી ચાલીસ વીઘા છે, એમાં ખેતી પણ કરી નાખી, વાવણી પણ વાવી દે, હાલે જા બિયારણ. એટલે ખેડૂતને એમ થયું કે હવે આને તો બે પાંચ દિવસ નીકળી જશે, હવે આરામથી નિરાંતથી મને શાંતિ થવા દે. ભૂત ગયું, ખાટલો ઢાર્યો, ખેડૂતભાઈ હુતા આંખું વીચી તુરંત ભૂત આવ્યું, હાલો ખેડૂતભાઈ કામ બતાવો, નકર તમને ખાઈ જવું. અરે પણ કે ચાલીસ વીઘા એ બધું થઈ ગયું કે ખેડે ખેતી ખેડાઈ ગઈ, વાવણી થઈ ગઈ. ખેડૂત ગભરાઈ ગયા કે આ તો આવડું મોટું કામ બતાવો તો તુરંત પાછું આવે છે. ફરી ખેડૂતે કીધું ભાઈ આપણે એક બીજી એસી વીઘા જમીન છે, એમાં બાજુમાં ચાલીસ વીઘા જમીન છે, એમાં ફસલ વાવેલી છે, એમાં પાણી પાઈ દે ને એસી વીઘાને ખેતી કરી નાખ ને એમાં બિયારણ વાવી દે. એટલે ખેડૂતને એમ થયું કે હવે તો આને આઠ દસ દિવસ નીકળી જશે, હવે નિરાતે સુવા દે. સુતા ને આંખું વીચી તુરંત ભૂત પાછું આવ્યું, હાલો ખેડૂતભાઈ કામ બતાવો, નહીંતર ખાઈ જાવ. અરે ભાઈ કે આવડું મોટું કામ ક્યાં થઈ ગયું, હું તો ભૂત છું, કે મારે હું વાર લાગે વાત કરું થઈ જાય. એટલે ખેડૂતભાઈ વિચારવું પડે કે નક્કી આ ભૂત મને ખાઈ જાય, ગભરાઈ ગયા, હવે મારા ગુરુ સિવાય આમાંથી મને કોઈ બચાવશે નહીં. એટલે ખેડૂતભાઈ એક અગડમ બગડમ કામ બતાવ્યું, ભાઈ બાજુમાં જ આપણા ઘરની પાછળના વિભાગમાં દસ વીઘા જમીન છે, એમાં દસ હજાર ફૂટ ઊંડો કૂવો ખોદી નાખ્યો.
આવું અગડમ અગડમ કામ બતાવ્યું. ખેડૂત ભાઈ ભાગ્યા, ભાગતા ભાગતા કે ગુરુજી પાસે, ગુરુદેવ બચાવો બચાવો. કે કેમ? કે ઓલું ભૂત તો એક જ વાત કરે છે કે કામ બતાવો નહીં તો તમને ખાઈ જાઓ, કામ બતાવો નહીં તો તમને ખાઈ જાઓ. ગમે એવડું કામ બતાવું છું, એક મિનિટ પણ પૂરી નથી થતી તો પાછો આવી જાય. એક મિનિટ હજી એક મિનિટમાં થોડી વાર છે ગુરુદેવ, કંઈક બચાવો મને, નહીંતર પાછળ આવતું જશે ભૂત. તો ગુરુદેવે કહી દીધું, બેટા એમ કર, બજારમાંથી એક લોખંડનો થાંભલો મગાય, થાંભલો તારા ફરિયામાં ખોડી અને ચડવા ઉતરવાનું કામ ભૂતને હોપી દે. તો ભૂત આવ્યું પાછું, હલો ખેડૂત ભાઈ, કામ બતાવો ને ખાઈ જાવ, અહીંયા ક્યાં ભાગીને આવતા રહ્યા કે ગુરુજી પાસે? એ કે ભાઈ હાલે અમુક પૈસા અને તું બજારમાંથી માણસનું રૂપ લઈ અને એક લોખંડનો થાંભલો લે, મારા ફરિયામાં ખોડી દે અને તારે ચડી જવાનું. ચડી જા એટલે ઉતરી જવાનું, ઉતરી જા એટલે ચડી જવાનું, ચડી જા એટલે ઉતરી જવાનું, ઉતરી જા ચડી જવાનું, ચડ ઉતરનું કામ કે. ભૂત ગયું, એક થાંભલો લે, ફરિયામાં ખોડ્યું, ચડે ને ઉતરે, ચડે ને ઉતરે, ચડે ને ઉતરે, કામ ખૂટે. ભૂત થાકી ગયું. ખેડૂતભાઈના પગમાં પડી કે અરે ખેડૂતભાઈ, તમે જીત્યા, હું હાર્યો, આમાંથી બચાવો. તો ખેડૂતભાઈ કે એમ ન છોડું, ચડવા ઉતરવાનું કામ ચાલુ રાખવાનું, નવરું પડે એટલે જે કામ હું બતાવું કામ કરીને તારે આવતું રહેવાનું, ફરી ચડ ઉતર તારે ચાલુ કરી દેવાનું. એટલે ખેડૂતભાઈને મોજ પડી ગઈ. ભૂતને અમુક જે કામ કરાવવાનું એ કરાવી લઈએ અને ફરી પાછું થાંભલો બતાવી દે, ચડવા ઉતરવાનું કામ ચાલુ કરી દે. તો મિત્રો એવી જ રીતના આ મન છે ને, મન એ ભૂત છે. અને ગુરુએ જે થાંભલો બતાવ્યો એ થાંભલો જ ગુરુ મંત્ર છે. આ મન પાસે કામ કરાવી લેવાનું, સંસારિક સંસારિક કામ થઈ જાય એટલે ગુરુ મંત્ર રૂપી થાંભલે મન રૂપી ભૂતને ચડ ઉતર કરાવવાનું. નહીતર મિત્રો જેને જેને આ ભૂત વળગ્યું છે એ બધા ધૂણિયા જ કરે છે, ધૂણા ધૂણા જ કરે. તમે મોરબીની બજારમાં, મેન બજારમાં ઉભા રહીને જોજો, કોઈ સાયકલ લઈને દોડતા હશે, કોઈ મોટરસાયકલ લઈને દોડતા હશે, કોઈ ફોર વ્હીલમાં દોડતા હશે, કોઈ ચાલીને દોડતા હશે. રોડપતિથી કરોડોપતિ સુધી દોડા દોડીમાં જ લાગ્યા, જાણે કોમ્પિટિશન હરીફાઈ કેમ હાલતી હોય એવું. તો એનો અર્થ એ થાય છે કે રોડપતિથી કરોડપતિ સુધી બધા દોડા દોડી કરે છે, તો કાંઈક ને કાંઈક તલાશ હજી એની બાકી છે. તો આ બધાયને મિત્રો ભૂત જ વર્ગ્યા છે. કોઈને કામનું ભૂત, કોઈને દારૂનું ભૂત, કોઈને બાંધવાનું ભૂત, કોઈને પૈસા કમાવાનું ભૂત, હે આ બધાને ભૂત જ નથી વર્ગે, બધા ધૂણ જ છે ને. જન્મે ત્યાંથી સમજણો થાય ત્યાંથી આખી જિંદગી ધૂણી ધૂણીને જ મરે છે. આ બધાને ભૂત જ વર્ગા. આ મનરૂપી ભૂત વર્ગ્યું છે. આ મનરૂપી ભૂત ભાગે ને તો જ સુખ શાંતિ આવે, બાકી કોઈને શાંતિ જ નથી. તમે જોઈ લો, આ ઓલી જ છે. સારા સારા કરોડોપતિ પણ દોડા દોડ થયા. આ બધાને ભૂત જ વર્ગ્યા છે, માયાના જ ભૂત વર્ગ્યા છે. કોઈને મોહ નામનો ભૂતડો વર્ગ્યો, કોઈને માયા નામની ભૂતડી વર્ગી છે. પણ મેં ભુવા સતગુરુ કા, સતગુરુ રૂપી ભુવા મળે, સત્સંગ રૂપી ડાકલા વાગે તો આ મન રૂપી ભૂત ભાગે. તો મિત્રો, આ મનરૂપી ભૂતને ગુરુએ આપેલા થાંભલે ચડ ઉતર કરાવવાનું, આપણું કામ હોય ત્યાં સુધી કરી લેવાનું, તો ચડ ઉતરવાનું કામ સોંપી દેવાનું. જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.